સુરતના અડાજણ વિસ્તારમાં અઢાર વર્ષની તરુણી ઉપર દુષ્કર્મની ઘટના બની હતી. તરુણી સોળ વર્ષની હતી તે સમયે સતત બે વર્ષ સુધી હવસખોર નરાધામે દુષ્કર્મ કરતા નરાધામ આરોપી કેતન પરમાર કિડ્સ નર્સરી ચલાવે છે. આરોપીની ધરપકડ પોલીસે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં અઢાર વર્ષની તરુણી ઉપર દુષ્કર્મની ઘટના સામે આવી હતી. તરુણી સોળ વર્ષની હતી તે સમયે સતત બે વર્ષ સુધી નરાધામે તેના પર દુષ્કર્મ આચર્યો હતો. નરાધામ આરોપી કેતન પરમાર કિડ્સ નર્સરી ચલાવે છે. આરોપી અને ભોગ બનનાર તરુણીના ઘરે અવારનવાર આવતો હતો, જેથી પરિવારમાં દીકરી એકલી હતી ત્યારે એકલતાનો ફાયદો ઉઠાવવાનું એક માધ્યમ બની ગયું હતું. ત્યારે બીજી તરફ પીડિતા ઘરમાં અકેલી હોય અને ત્યારે અવારનવાર તેના ઘરમાં આવી જતો હતો. આરોપીએ પીડિતાને બળજબરીપૂર્વક દારૂ પીવડાવી શારીરિક સંબંધ બાંધવા માટે પ્રયાસ કર્યો હતો. પીડિતાએ તેનો વિરોધ નોંધાવતા આરોપીએ બેલ્ટ વડે તેને માર માર્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. આ રીતે આરોપી સતત બે વર્ષ સુધી ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરતું રહ્યું હતું. ભોગ બનનાર તરુણીએ સમગ્ર ઘટના માતાને કહેતા સમગ્ર મામલો અડાજણ પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર અને પોસ્કોની કલમ સાથેનો ગુનો દાખલ થયેલ છે. આમાં આમાં ભોગ બનનાર બેન છે, એને આ એ એના ફાધર એક્સપાયર થઈ ગયા છે. એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી. ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે, આશરે એકતાલીસ વર્ષની ઉંમરનો છે હાલમાં, એ એના ઘરે આવતો હતો અને બે ત્રણ મહિનામાં આવે અને બે ત્રણ વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે. એટલે આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના સાવકા પપ્પાને કીધું એના. તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે એકતાલીસ વર્ષનો છે અને અગાઉથી જ લગ્ન છે, એને બે છોકરા અને એક છોકરી છે સંતાનમાં, અને હાલમાં આરોપીને અટક કરેલ છે.
આરોપી શું કરે છે અને કઈ રીતે તરુણીની સંપર્કમાં આવ્યો?
એ આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઇમરી એજ્યુકેશનની સ્કૂલ ચલાવે છે અને કંઈ ટ્રસ્ટ પણ ચલાવે છે.
કઈ રીતે સમગ્ર મામલો સામે આવ્યો?
સમગ્ર મામલો, આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરેલી. પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકોએ ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.